નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ અને પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ સંસ્થાઓ એમના દ્વારા વૃક્ષારોપણ, રોપા વિતરણ એ સહિતના કાર્યક્રમો રાજકોટમાં, સમગ્ર ગુજરાતમાં બધી જ જગ્યાએ યોજાવાના છે. રાજકોટમાં રાજકોટ મહાનગરપાલિકા એનો વન વિભાગ છે અને એમના દ્વારા જય સિયારામ મિત્ર મંડળ, ભારત વિકાસ પરિષદ અને સ્વદેશી જાગરણ મંચ, આ બધી જ સંસ્થાઓ છે એના સંયુક્ત ઉપક્રમે આવતીકાલે એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વૃક્ષારોપણ અને તુલસી રોપણ એના વિશે કાર્યક્રમ છે. આવો એના વિશે વાત કરીએ ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી વિનોદભાઈ પેઢડિયા સાથે. વિનોદભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, ખૂબ ખૂબ મજા આવી તમને.
નમસ્કાર. હા વિનોદભાઈ, બહુ જ એક તો આમ તો પર્યાવરણ એટલે આપણે સૌ જાણીએ છીએ કે વૃક્ષો એ જીવનમાં કેટલું એનું મહત્ત્વ છે અને એના માટે આ ખૂબ જ સારો પ્રયાસ આપના દ્વારા, આપની સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યો છે. તો પહેલાં મને એ માહિતી આપો કે કાલે કેવી રીતે, ક્યાં, કઈ જગ્યાએ આ કાર્યક્રમ છે?
આમ તો રાજકોટની અંદર આપણું રેસકોર્સ છે એ શહેરનું હાર્દ છે, ત્યારે સવારમાં વોકિંગ માટે નીકળતા લોકો પણ એમનો લાભ લઈ શકે.
હા હા
પછી સાથોસાથ જે આપણું ઉકાળા કેન્દ્ર છે જય સિયારામનું, એમના લગભગ 200-250 લોકો દરરોજ નિયમિત પીવા આવતા હોય છે, એવા લોકો પણ લાભ લઈ શકે એટલા માટે.
હા, વાહ, હા,
અને બીજું કે મેયર બંગલો ત્યાં સામે જ છે, તો બધી વ્યવસ્થા ત્યાં થઈ શકે એવા સહયોગ મળીને કોર્પોરેશને આપણને વૃક્ષના રોપા અને એની વ્યવસ્થા આપણને કરી દીધી છે.
હમ હમ હમ, હા હા,
બાકી બધું સંસ્થાઓ દ્વારા નિર્મિત છે.
બરાબર,
આમ જોઈએ તો તુલસીના રોપા, સાથોસાથ જામફળી, પછી મીઠો લીમડો, કડવો લીમડો, આમળા, આવા ઔષધીય રોપાઓ છે એ 50-100 50 હોય તે અલગથી વધારાના રાખીને તુલસી સિવાયના પણ લોકો ઘરે એક એક છોડ વાવે એવો પ્રયાસ છે.
હમ હમ હમ, વાહ, હમ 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 હમ, બરાબર,
આ પર્યાવરણ દિવસ નિમિત્તે આમ જોઈએ તો જળ, જમીન અને વાયુ આ ત્રણેયનું પ્રદૂષણ કેમ રોકાય એના માટે ભારત વિકાસ પરિષદ રણછોડનગર શાખા, સ્વદેશી જાગરણ મંચ આખું રાજકોટનું અને આખા દેશની અંદર પર્યાવરણ જાગૃતિનું કામ કરી રહી છે સાથોસાથ, કારણ કે સ્વદેશી સ્વાવલંબી ભારત બને એના માટે પણ આ પ્રયાસ છે.
હમ હમ હમ, વાહ, હમ હમ હમ,
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થાય એટલે પંચપ્રણ તરીકે પણ આખું વર્ષ આવા 5 વિષય ઉપર દેશભરની અંદર સંઘના કાર્યક્રમો થવાના.
અચ્છા, હા, બરાબર.
હું નાનપણથી જ આજથી 42 વર્ષથી હું સંઘનું કામ કરું છું, ત્યારે મને એમ થયું કે આ બધા સંસ્થાઓને જોડીને એક મોટો કાર્યક્રમ કરવો જોઈએ.
હમ હમ હમ
એમાં અમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પણ સહયોગ, મહાનગરપાલિકાનો સહયોગ મળ્યો છે, સાથોસાથ જિલ્લાના વનીકરણ વિભાગનો પણ રોપાની દ્રષ્ટિએ અમને વ્યવસ્થાનો લાભ મળ્યો છે.
હમ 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 હમ
આ સંઘની એક યોજનાથી લોકો સુધી પર્યાવરણ જાગૃતિ પહોંચે. આ જ રીતે ભવિષ્યની અંદર નાગરિક કર્તવ્ય તરીકેનો પણ અમે કાર્યક્રમો લોકો વચ્ચે લઈ જવાના પ્રયાસ કરવાના છે.
હમ. હા, અચ્છા, વાહ. હમ હમ હમ. અચ્છા, જે તુલસી રોપા વિતરણ અને વૃક્ષારોપણ, વૃક્ષારોપણમાં આપણે કઈ જગ્યાએ અથવા તો કોઈ એવી જગ્યા નક્કી કરવામાં આવી?
હા, એક તો મેયર બંગલે બહાર એક ઝાડ વર્ષો સુધી ગુલમોરનું હતું, એ સડીને પતી ગયું હતું, તો ત્યાં લીમડાનું સરસ મજાનું એક ઝાડ વાવશું.
હા હા, બરાબર.
અને ત્યારબાદ બપોરે એટલે સવારે 11 વાગે એવીપીટી કોલેજની અંદર 11 વૃક્ષો એ ઉછરે એવા પ્રયાસ સાથે પ્રિન્સિપાલ અને શાળાના સહયોગમાં આ કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં ચાંદીબેન શાહ અને એમના પ્રિન્સિપાલ અને એમનો સ્ટાફ અને સ્વદેશી જાગરણ મંચ, અમારું સિયારામ ગ્રુપ અને ભારત વિકાસ પરિષદ આ અને વંદે માતરમ શિક્ષણ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે આ બધા લોકો એમાં જોડાયેલા છે.
હમ હમ હમ. બરાબર. હા હા, સરસ. હા હા હા, વાહ વાહ. અચ્છા, આમાં કોણ કોણ બીજું કોઈ આવવાનું છે કે આવી શકશે? જાહેર કાર્યક્રમ છે?
જાહેર કાર્યક્રમ છે, લોકોને નિમંત્રણ વોટ્સએપ દ્વારા પણ મોકલવામાં આવે છે. મેં પોતે જ 5000 લોકોને આ વોટ્સએપ મોકલ્યા છે.
હમ. વાહ. હમ.
જેમને માહિતી મળશે એમને પણ ખ્યાલ આવશે કે પર્યાવરણ શું છે.
વાહ.
એટલું લખાણ એમાં સરસ મજાનું કરી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ છે એમને પણ નિમંત્રણ આપ્યું છે, એવો પણ 7 વાગે એવો હાજરી આપવાના છે.
હમ હમ હમ. ત્યાં આવી જાય, બરોબર. અચ્છા અચ્છા, વૃક્ષારોપણ ને આગળ પેલા તુલસી રોપા વિતરણ છે ને, એમાં પણ બધા જ ભાગ લે, એટલે એમાં કઈ રીતે આખું આયોજન છે?
હા, તુલસીના રોપા છે એ ત્યાંથી આપવામાં આવશે, ઘરે પોતાના કુંડામાં રોપે અને આજુબાજુમાં પર્યાવરણનું પણ જાળવણી થાય.
લઈ જા. હમ હમ હમ.
પ્લસમાં અત્યારે મેલેરિયાના જે પ્રશ્નો છે એ તુલસીનો રોપો હોય તો એની આજુબાજુમાં મેલેરિયા છે એ મચ્છર છે એ આઘા વયા જાય, આ પણ બહુ મોટો ફાયદો છે.
હા, શું વાત છે, વાહ.
એટલે આ આશય રાખ્યો કે અત્યારે મેલેરિયાની જે કંઈ અત્યારે ઉપદ્રવ છે, અત્યારે તુલસીના રોપા જો એના ઘરની આજુબાજુમાં વવાયેલા હોય તો એટલામાં મેલેરિયાના મચ્છર પણ ન આવી શકે.
હા હા. હમ હમ. વાહ. દર્શકો, આપ સૌને એ પણ જણાવી દઈએ કે તુલસીના રોપા વિતરણ, એમાં ખાસ તુલસીના જે રોપા આપણા આંગણે વાવવામાં આવે છે એનું ધાર્મિક મહત્ત્વ તો છે જ, પરંતુ એ તુલસીના રોપાથી મેલેરિયાના જે મચ્છરો છે એ પણ એનાથી દૂર રહે છે. વિનોદભાઈ પાસેથી ખૂબ જ સરસ માહિતી મળી આપને. વિનોદભાઈ, આ સિવાય
આ સિવાય જ્યાં લોકો આવશે એમને જે કહેવાય કે સ્વદેશી ફૂડ, જે આપણું સવારે મગ ફણગાવેલા છે, મકાઈના ડોડા છે, આવી બધી વસ્તુ ત્યાં આપણે ત્યાં નાસ્તો કરાવશું.
હા હા હમ વાહ
જે અમારું આ 32 વર્ષ જૂનું સંસ્થા છે ઉકાળા કેન્દ્ર, હરેશભાઈ હરિયાણી એમના કાર્યકર્તા છે અને બાકીની એમની સાથે ટીમ છે.
વાહ વાહ,
જય સિયારામ ગ્રુપ છે, એમને હરેશભાઈને મેયર એવોર્ડ પણ મળેલો છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગયા વર્ષે.
બરાબર. હમ હમ હમ
એટલે અમે એમના સંપર્ક જાળવી રાખ્યો છે ને એ ગ્રુપને વધુમાં વધુ સહાયરૂપ થાય, વધુમાં વધુ કામ કરતી થાય અને વધુ હાઇલાઇટ થાય એવો પણ અમારો પ્રયાસ રહ્યો છે.
હમ હમ હમ
અને આ માધ્યમથી એ 32 વર્ષ પૂરા કરી અને આગળના વર્ષમાં જવા માટે તૈયાર છે આ જ દિવસે.
વાહ
તેથી આ દિવસને અનુરૂપ યાદ રહે એવો કાર્યક્રમ અમે ઘડી કાઢ્યો છે.
વાહ.
વૃક્ષારોપણની સાથે તુલસી રોપા વિતરણ અને આવનાર વ્યક્તિને સેવાકીય પ્રવૃત્તિની માર્ગદર્શન, એટલે સામે રોજ 365 દિવસ ઉકાળા કેન્દ્ર ચાલુ હોય છે, જેની અંદર 4 વાગ્યાથી 7:30 સુધી એ લોકો સેવા આપતા હોય છે.
હમ હમ હમ
આ બહુ નિયમિત સેવા છે, બહુ અઘરી સેવા છે અને સાથોસાથ કહીએ તો ટાઢ તડકો વેઠીને આ નિસ્વાર્થ ભાવે સેવા કરે છે.
હમ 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 હા. હમ હમ હમ
ત્યાં ઉકાળો મળે છે, કડું કડિયાતું મળે છે, લીમડાનો આપણે કહેવાય ડાયાબિટીસવાળાને માટે મળે છે, અન્ય પણ જ્યુસ સિઝન પ્રમાણે, જે રીતે બીલા અત્યારે બીલાનો સમય છે તો બીલા પણ યોગ્ય સમયે એનો જ્યુસ બનાવીને લોકોને આપતા હોય છે, શરબત બનાવીને.
હા હા હા. વાહ. હમ હમ સરસ.
આ પ્રકારની નિસ્વાર્થ ભાવે સેવા તેઓ કરી રહ્યા છે, હરેશભાઈ હરિયાણી અને એમની ટીમ.
વાહ વાહ, બહુ સરસ. વિનોદભાઈ, ખૂબ જ સરસ માહિતી અમારા દર્શકોને આપે શેર કરી. ખાસ તો આપ પધાર્યા અહીંયા કરુણા સ્ટુડિયો.
હજી એક સ્વદેશીનું આપી દો.
જી જી હા.
આ સાથે જ સ્વદેશી જાગરણ મંચ છે એ રાષ્ટ્રના વિકાસમાં સ્વાવલંબી બને અને આર્થિક મજબૂતી માટે સ્વદેશી જાગરણ મંચ સતત કાર્યક્રમ આપતી હોય છે.
હમ હમ હમ
એમાં આ કાર્યક્રમ પણ આમાં સાથે જોડેલો છે.
હમ સાથે જ જોડાયો, બરાબર.
એ તમને પણ પત્રિકા આપી, ત્યાં આપણે એનો ડોમ પણ એક રાખશું, જે એ પત્રિકા સ્વદેશી જાગરણ મંચની દિલ્હીથી પ્રકાશિત થાય છે.
હા હા હા.
એ પત્રિકાનું લોકો સાથે જોડીને એમને આપવામાં આવે.
આપવામાં આવે, બરાબર.
સાથોસાથ આ સ્વદેશીનું લિસ્ટ આપણે વિનામૂલ્યે આપીએ છીએ, જે પોતાના ઘરે યોગ્ય જગ્યાએ રાખે અથવા ખીચામાં રાખે.
હમ હમ
જ્યારે ખરીદી કરવા જાય ત્યારે દેશની બનતી, આપણી આજુબાજુમાં બનતી સ્થાનિક લોકલની, લોકલ ફોર વોકલ જેવી નરેન્દ્રભાઈ વાત કરી છે ને હમણાં જ યુદ્ધ પછી હમણાં જ ગુજરાત પ્રવાસ આવ્યા ત્યારે પણ એમને સ્વદેશી માટે ચાઇનાને સીધી ખુલ્લી ચેલેન્જ આપીને કીધું હતું કે સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો.
હમ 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 હા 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 હા. સ્વદેશી, હા. હમ હમ
એટલા માટે પણ અત્યારે આ પ્રયાસના ભાગરૂપે પણ આ જેટલા લોકો આવશે એમને સ્વદેશીની વાત પણ એમને વ્યક્તિગત કરીને અને પછી ચોપાનીઓ આપવામાં આવશે.
ચાલો, કરવામાં આવે. હમ વાહ, સરસ.
એટલે એક વ્યક્તિ એક સ્વદેશી વસ્તુ વાપરશે ને તો પણ ધીરે ધીરે દેશને બહુ મોટો આર્થિક ફાયદો થવાનો છે.
મોટો થાય, બરાબર છે, બરાબર છે. ખૂબ જ સરસ આયોજન છે અને ખાસ તો પર્યાવરણ દિવસ નિમિત્તે આ જે કાર્યક્રમ છે એમાં બધાને સામેલ કર્યા છે આપે, અને આ બુક પણ તમે જોઈ શકો છો કે એમાં બધી જ આખી માહિતી ને બધું આપેલું છે. વિનોદભાઈ, ખાસ તો અમારા સ્ટુડિયોમાં આપ પધાર્યા, ખૂબ સરસ માહિતી અમારા દર્શકોને આપી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તમારો પણ ખૂબ ખૂબ આભાર અને તમે પણ રાષ્ટ્રનું સારું કામ કરી રહ્યા છો તે બદલ અમારા સંસ્થા તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ કરુણાનું કામ કરો, કારણ કે કરુણા છે એ જ લોકોના જીવનને બદલી શકે છે અને એ આ એનો મોટો પ્રયાસ છે.
ધન્યવાદ. હા હા, સરસ, thank you.
અસ્તુ, ભારત માતા કી જય, વંદે Mataram.
Bharat Vande Mataram.